નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના બિલાડ રેલવે ક્રોસિંગ 74 આગામી 10 દિવસ માટે વાહનોની અવરજવર માટે બંધ કરાયો છે. રેલવે ટ્રેકના મરમ્મતની કામગીરીને લઈ 16 મેના રોજ સવારે 8થી 25 મેના રોજ સાંજે 6 કલાક સુધી વાહનોની અવરજવર પર રોક લગાવાઈ છે. ઉમરગામ તાલુકાના ફણસા ખાતે 60થી 70 જેટલા મૂંગા પશુઓને બાંધી છેલ્લા 7-8 દિવસથી પાણી તેમજ ખોરાક ન અપાતો હોવાની જાણ થતાં ગૌરક્ષકો ફણસા ખાતે આવી પહોંચ્યા હતા. ઉમેશભાઈ રાજપૂત તથા ગૌરક્ષકોએ સ્થળ ઉપર પહોંચી સમગ્ર મામલે ઉપસ્થિતોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઢોરો પાકને નુકસાન કરતા હોવાથી તેઓને બાંધી રાખ્યા છે. મૂંગા પશુઓને પાણી તેમજ ખોરાક ન અપાતો હોવાની બાબતે ઉપસ્થિતોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી પાણી આપવામાં આવ્યું નથી. મૂંગા પશુઓ પર થઈ રહેલા અત્યાચાર બાબતે ગૌરક્ષકોએ મરીન પોલીસને જાણ કરતા મરીન પોલીસ મથકના પીઆઈ વડવી સાહેબ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઘટના સ્થળ પર પહોંચી મરીન પોલીસ મથકના પીઆઈ વડવીએ મૂંગા પશુઓને પાણી અને ચારો આપવા ઉપસ્થિત કર્મચારીઓને સૂચના આપી હતી.
મારું નામ ઉમેશ રાજપુરોહિત છે. અમે ગૌ સેવા કરીએ છીએ. અમને એવી ઇન્ફોર્મેશન મળી હતી કે ટાટાવાડીના અંદર લગભગ 70થી 75 ગાયે પેક કરી રાખેલી છે. ચારાની વ્યવસ્થા બી નહીં મળે ને પાણીની વ્યવસ્થા બી નહીં મળે. તો અમે ખરેખર અહીંયા આવીને જોયું તો લગભગ અઠવાડિયાથી એ લોકોને પાણી નથી મળ્યું ગાય માતાને. 75થી વધારે ગાયે અહીંયા એ લોકોને પૂછ્યું તો એ લોકો એમ કહે છે કે અમારે અહીંયા નુકસાન કરે છે એટલે અમે અહીંયા પેક કરી મૂકેલી છે, ગામવાળા લઈ નથી જતા, તમે સરપંચને બોલાવો ને એને બોલાવો એમ કે. તો અમે સરપંચને અમે બોલાવવા જવાનો કે ગાય માતાને જો પાણી 7 દિવસથી નહીં આપવાનું એટલે આ મૂંગા પ્રાણી છે જે ગાય માતા છે એ લોકોને તમે એવી રીતે દંડ આપવાના કે તે લોકોને પાણી નહીં આપવાના, તમે 7-7 દિવસ સુધી પાણી નહીં મળવાનું કે એ લોકોને ચારાની વ્યવસ્થા બી નહીં થવાની કે?
પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા ભારતીય સેનાએ હાથ ધરેલા ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ દેશભરમાં દેશની સેનાના જવાનોને બિરદાવવામાં આવી રહ્યા છે. દેશના વિવિધ શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વલસાડમાં પણ ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા તથા ધારાસભ્યો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. વલસાડના આઝાદ ચોકથી તિરંગા યાત્રા નીકળી હતી. યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. તિરંગા યાત્રામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ અને ઉપસ્થિત સૌ આગેવાનોએ સેનાના પરાક્રમ અને શૌર્યને બિરદાવી ભારત માતા કી જયના નાદથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. દેશવાસીઓને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉપર અતૂટ વિશ્વાસ હોવાનું નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરવામાં આવી અને એનું અનુસંધાને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણી ત્રણેય પાંખના વડાઓ તેમજ દરેક સૈનિકોએ 7 તારીખે જે રીતે 23 મિનિટની અંદર જે એક એર સ્ટ્રાઇક કરીને સમગ્ર પાકિસ્તાનના મહત્વના સ્થળોને અને આતંકવાદીઓના આશ્રય સ્થાનો અને એ લોકોના તાલીમ કેન્દ્રોને નેસ્ત નાબૂદ કરી દીધા, એ સમગ્ર ભારત માટે ગૌરવની વાત છે. અને ત્યાર પછી બીજે દિવસે પણ એમણે આ હરકત ચાલુ રાખી, ત્યારે એમના બધા એરબેઝને પણ નાબૂદ કરીને આપણે સૌએ એક ગૌરવની લાગણી અનુભવી અને આ યુદ્ધમાં આપણા દેશમાં બનેલા શસ્ત્રોએ ઘણો અગત્યનો ભાગ ભજવ્યો. એના માટે પણ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબને અભિનંદન આપીએ. તેમજ આપણા દેશની વિદેશ નીતિ મોદી સાહેબ, શ્રી જયશંકરજી, અમિતભાઈ અને આપણા સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહને પણ આપણે અભિનંદન આપીએ અને આપણે જે સફળ થયા એનો યશભાગી સૌને.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના માલધર ગામના 3000થી વધુ લોકો પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરતા 60 જેટલા બોર ફેલ થઈ ગયા છે, જ્યારે 7 જેટલા કૂવા સૂકા ભટ્ટ પડ્યા છે. વર્તમાન સમયમાં મોહપાડા ફળિયા સ્થિત બોર ઉપર તમામ લોકો નિર્ભર જોવા મળી રહ્યા છે. વર્ષોથી પાણીની તંગી વેઠી રહેલા માલધર ગામના લોકોને સમસ્યામાંથી કાયમી છુટકારો મળે તે માટે માંગ થઈ રહી છે.
કપરાડાની જે મેઇન સમસ્યા છે પાણી. ગયા 2જી મે 2025ના રોજ તાલુકા પંચાયતની સામાન્ય સભા થઈ હતી અને આ સામાન્ય સભામાં વાસ્મો અને અસ્ટોલ યોજનાના તમામ અધિકારીઓને 15 દિવસની અલ્ટિમેટ આપવા છતાં પણ આજરોજ તમે જોઈ રહ્યા છો કે કપરાડાના માલઘર ગામમાં જ્યાં 7 કૂવા છે અને 60 જેટલા હેન્ડપંપ છે એ તમામ સૂખા પટ થઈ ગયા છે અને ત્યાં 38 જેટલીની વસ્તી છે, એ લોકોને પીવાનો હાલમાં એટલો પાણીનો કકળાટ છે. તો મારી તંત્રને વારંવાર રજૂઆત છે કે આ કપરાડામાં જે આટલી 586 કરોડની અસ્ટોલ યોજના છે, વાસ્મો યોજના છે, વારંવાર સામાન્ય સભા તાલુકા પંચાયતમાં થાય છે અને એ તાલુકા પંચાયતમાં પ્રમુખો છે, તમામ અધિકારીઓ છે, એ લોકોના મુદ્દાઓ પર ચર્ચા થાય છે, પરંતુ વિરોધ કરવા છતાં પણ આ જે પાણીની જે સમસ્યા છે તેનો ઉકેલ નથી થતો. કપરાડા અધિકારીઓને માંગ છે કે ત્યાં તમે હાલમાં જ્યાં સમસ્યા પાણીની ખૂબ જ તંગી છે ત્યાં તમે ટેન્કર થ્રુ પણ પાણી પહોંચાડો અને લોકોની હાલની સમસ્યા દૂર કરો અને તાત્કાલિક ધોરણે તમે જે વાસ્મો અને અસ્ટોલ યોજનાના અધિકારીને અલ્ટિમેટ આપ્યું છે તેમાં કોઈ રિઝલ્ટ આવ્યું નથી.
વલસાડના નંદાવલા ગામમાં પોલીસે રેડ કરી ગાંજા અને દારૂનું રેકેટ ઝડપી પાડ્યું હતું. 3.4 કિલો ગાંજો અને 128 બોટલ વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો.
સમગ્ર મામલે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
ડીજીપી વિકાસ સહાય સાહેબ અને આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબની જે સૂચના હતી એ પ્રમાણે પોલીસ સ્ટેશન લેવલે તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સનું, એનડીપીએસનું જે ચલણ છે એ તમામ જગ્યાએ રેડ કરવામાં આવે એવી સૂચના આપેલી હતી. એ અનુસંધાને વલસાડ રૂરલના ગુંદલાવ ચોકીના ઇન્ચાર્જ બિપિનભાઈ મકવાણાને એક ચોક્કસ બાતમી મળી હતી કે નંદાવલા ગામમાં એક જે જૂનો ગુનેગાર છે એ ઉર્વેશ ઉર્ફે સોમલો પટેલ એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે સુરતથી કંઈક ડ્રગ્સ લાવ્યો છે અને એ ડ્રગ્સ છૂટક જે ગાંજો છે એ વેચી રહ્યો છે એવી ચોક્કસ બાતમી મળી હતી. અને એના આધારે એની જે બાતમી છે, બિપિનભાઈની બાતમી, એ આધારે વલસાડ રૂરલ પીઆઈ ભાવેશ જીતિયાની એમની ટીમે એક સક્સેસફુલ રેડ કરી છે. ઉર્વેશ ઉર્ફે સોમલો અનિલભાઈ પટેલ જે નંદાવલા ગામનો છે એના ઘરેથી એની પાસેથી 3 કિલો અને 746 ગ્રામ ગાંજો, 3.746 કિલોગ્રામ ગાંજો, જેની કિંમત 37,000 રૂપિયા છે. આ સાથે સાથે એના ઘરેથી 128 જેટલી ઇંગ્લિશ દારૂની બોટલ, જેની કિંમત 20,000 રૂપિયા જેટલી છે, એ પકડાયું છે. એના ઘરેથી સમગ્ર કાયદેસરની પ્રક્રિયા હાથ ધરીને ઉર્વેશ ઉર્ફે સોમલો વિરુદ્ધમાં એનડીપીએસ અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ જે ગાંજો છે એ અત્યારે હાલના તબક્કે જે પ્રાથમિક પૂછપરછમાં સુરતમાંથી કોઈ વ્યક્તિ પાસેથી લાવ્યો હોવાની માહિતી મળેલી છે. હજી આરોપીની વધુ પૂછપરછ ચાલી રહી છે. આ જે આરોપી છે ઉર્વેશ ઉર્ફે સોમલો, એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. એની વિરુદ્ધમાં 2020માં જાહેરનામા ભંગનો ગુનો, એ સાથે સાથે 2022ની અંદર એની વિરુદ્ધમાં એક ઘરફોડ ચોરીનો ગુનો અને એ સાથે સાથે 2022માં એની વિરુદ્ધમાં એક મારામારીનો ગુનો પણ દાખલ થયેલો છે. ખૂબ મોટી સફળતા વલસાડ રૂરલ પોલીસને આ ડ્રગ્સના કેસ કરવામાં સફળતા મળી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.